નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એક જૂન બે હજાર ચોવીસ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Kutch ગાંધીધામમાં ગેમ ઝોન સંચાલક ઉપર પોલીસ ફરિયાદ, કચ્છનો પ્રથમ કિસ્સો. રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ તંત્રો દોડતા થયા છે, ત્યારે ગાંધીધામ શહેરના ગુરુકુળ વિસ્તાર ડીસી બેમાં આવેલ ગેમ ઝોનમાં મનોરંજન પ્રિમાઇસીસ પ્રમાણપત્ર ન હોવા છતાં ચાલુ રખાતા આ અંગે પોલીસ મથકે ફરિયાદ થઈ હતી. સમગ્ર જિલ્લામાં ગેમ ઝોનમાં નિયમોના ભંગ બદલ પ્રથમ ફરિયાદ આજે પોલીસ ચોપડે ચડી હતી. ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકથી માત્ર પાંચસો મીટર દૂર ગુરુકુળ વિસ્તારમાં રાજહંસ સિનેમા પાસેના ગેમ ઝોનમાં પોલીસે તપાસ હાથ ધરી છે. આ ગેમ ઝોન ત્રણ બાર બે હજાર ત્રેવીસથી શરૂ કરવામાં આવ્યું હતું. આ ગેમ ઝોનના માલિક સાગર રાજેશ રાજગોર, રહે મેઘપર બોરીચી વિરુદ્ધ આજે કોન્સ્ટેબલ દિલીપભાઈ એ ફરિયાદ નોંધાવી છે. આ ગેમ ઝોનમાં મનોરંજન પ્રિમાઇસીસ પ્રમાણપત્ર ન હોવા છતાં ગેમ ઝોન ચાલુ કરવામાં આવ્યું હતું. તેમજ બહાર નીકળવાનો માર્ગ ન રાખી આકસ્મિક આગના બનાવમાં લોકોના જીવન જોખમાય તેવું બેદરકારીભર્યું કૃત્ય કરવામાં આવ્યું હતું. પોલીસે સંચાલક વિરુદ્ધ આઈપીસીની ત્રણસો છત્રીસ તથા જીપી એક્ટની કલમ એકસો એકત્રીસ ક મુજબ ગુનો નોંધ્યો હતો. શહેરના અન્ય ગેમ ઝોનમાં પણ બહાર નીકળવાના માર્ગો રખાયા છે કે કેમ તે અંગે પણ તપાસ કરવાની માંગ ઉઠી છે.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch.
Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.